હું માનસિક રીતે ત્રાસી ગયા હોવાથી હું આશ્રમ છોડીને જતો રહ્યો છું. ગિરનારના જંગલોમાં પોલીસે ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી. ગિરનારના એ જંગલની અંદર જટાશંકર મહાદેવ ખાતેથી લગભગ લગભગ ત્રણસો જેટલા પોલીસ કર્મચારીઓની આઠ જેટલી ટીમો બનાવી. સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભારતી આશ્રમના લઘુ મહંત Mahadev Bharati Bapu કે જેઓ ગુમ થયા હતા તેઓની હજુ સુધી ભાળ નથી મળી. સતત અડતાલીસ કલાક કરતા વધારે સમય થયો છે. રવિવારે વહેલી સવારે પાંચ પાનાની નોટ લખીને મહાદેવ ભારતી ગુમ થયા છે. જો કે હવે તેમની શોધખોળને લઈને પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તેમની શોધખોળની શરૂઆત કરી છે. શોધખોળ દરમિયાન વન વિભાગનો સ્ટાફ પણ એ હાલ પોલીસ તપાસમાં સાથે જોડાયો છે. જો કે આઠ પોલીસની ટીમ અને ત્રણસો પોલીસ કર્મચારીઓ એક સાથે જુનાગઢના એ જંગલમાં શોધખોળ હાથ ધરી રહ્યા છે. ગિરનારના જંગલોમાં પોલીસે ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી. ડોગ સ્ક્વોડની મદદની સાથે જટાશંકર મહાદેવની જગ્યા પરથી બાપુની શોધખોળ હાથ ધરી. આપને જણાવી દઈએ, જટાશંકર મહાદેવ આશ્રમ નજીકથી ગત રોજ મહાદેવ ભારતી બાપુએ ભવનાથ મંદિરના ટ્રસ્ટીને ફોન કરીને જાણ કરી. તેમણે એવું નિવેદન તેમની આપ્યું હતું કે મારાથી ભૂલ થઈ ચૂકી છે, હું માનસિક રીતે ત્રાસી ગયા હોવાથી હું આશ્રમ છોડીને જતો રહ્યો છું, મારે પરત આવવું છે, મને જટાશંકર મહાદેવ આશ્રમ આવીને તમે લઈને જાઓ. આ પ્રકારની ટેલિફોનિક વાતચીત થયા હોવાના મંદિરના ટ્રસ્ટીનો દાવો હતો અને એ જ દાવાના આધારને લઈને પોલીસે તપાસની શરૂઆત કરી. આજે વહેલી સવારે જ ગિરનારના એ જંગલની અંદર જટાશંકર મહાદેવ ખાતેથી લગભગ લગભગ ત્રણસો જેટલા પોલીસ કર્મચારીઓની આઠ જેટલી ટીમો બનાવી. ગિરનારના જંગલની અંદર અલગ અલગ વિસ્તારોમાં ડોગ સ્ક્વોડની મદદથી સર્ચ ઓપરેશનની શરૂઆત કરી અને આ સર્ચ ઓપરેશનની શરૂઆત થતાની સાથે દરેક ટીમની સાથે વન વિભાગના અધિકારીઓ પણ જોડાયેલા છે. કેમ કે ગિરનારનું એ જંગલ છે કે જ્યાં પશુઓ, પ્રાણીઓ અને સાથે જ જીવજંતુઓ એ જંગલની અંદર વસવાટ કરી રહ્યા છે. રસ્તાઓ એ ગિરનારના જંગલના કે જે પોલીસ અધિકારીઓને ખ્યાલ ન હોય, જ્યારે વન વિભાગના અધિકારીઓ એ રસ્તાઓ જાણે છે, એટલે તમામ એ અધિકારીઓની સાથે રહીને એક આખી મોટી એક મેગા ફોર્સ બનાવી છે. ત્રણસો જવાનોની મેગા ફોર્સની એક સાથે મહાદેવ ભારતી બાપુની તપાસની શરૂઆત કરી છે અને આ એ દ્રશ્યો શરૂઆતના છે કે જ્યાં ગિરનારના જંગલની અંદર શરૂઆત થતાની સાથે જ પોલીસ અધિકારીઓએ પણ ત્યાં સર્ચ ઓપરેશનની શરૂઆત કરી છે. દરમિયાન અમારા સંવાદદાતા પ્રતાપ બરાડ ગ્રાઉન્ડ રિપોર્ટ પર હતા, સર્ચ ઓપરેશનમાં પણ સાથે જોડાયેલા છે. શું કે ત્યાં ગતિવિધિઓ ચાલી રહી છે, સાંભળો એ પણ.
Junagadh ભારતી આશ્રમના લઘુ મહંત Mahadev Bharati Bapu ગુમ થયા હોવાને આજે પાંચમો દિવસ થયો છે. આજે પાંચ દિવસથી સતત અને સતત પોલીસ અને વન વિભાગની ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. આથી પાંચ પાનાની સુસાઇડ not પણ મળી હતી, જેમના આધારે પોલીસ દ્વારા પૂછપરછ પણ હાથ ધરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ મહાદેવ ભારતી બાપુની શોધખોળ કરવા માટે જટાશંકરથી લઈને ગિરનારના જંગલો વિસ્તારોની અંદર પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મહાદેવ ભારતી બાપુને ગોતવા માટે પોલીસ દ્વારા ડોગની પણ મદદ લેવામાં આવી હતી, પણ તેમના દ્વારા પણ કંઈ ભાલ હાલ મહાદેવ બાપુની કોઈ પણ પ્રકારની કઈ ભાળ મળી ન હતી. સમયને જોવાનું એ રહ્યું કે Mahadev Bharati Bapu સહી સલામત છે કે કઈ રીતના. Pratap Bharar, Newz Room, Junagadh.